શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોતના વરદ હસ્તકે DCP ઝોન 4ની આગેવાનીમાં ઝોન 4 વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનાના કામ પર ચોરાયેલા કિંમતી મુદ્દામાલ, મોબાઈલ ફોન, મોટરસાયકલ અને સાયબર ફ્રોડ હેઠળ ફ્રીઝ કરાયેલી રકમ મૂળ માલિકને પરત આપવા અંગે આજરોજ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
સુરતના 5 પોલીસ મથકના 2 કરોડથી વધારાનો મુદ્દામાલ પોલીસે મૂળ માલિકોને પરત કર્યો. Surat પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી શહેરમાં જે વ્યક્તિઓનો કોઈ સામાન ચોરાયો હોય અથવા કોઈ વ્યક્તિએ જબરદસ્તી પડાવી લીધો હોય, આવી વસ્તુઓ કબજે લઈને માલિકને પાછો આપવાનું એક સરાહનીય કાર્ય શરૂ કર્યું છે. Surat શહેરના વેસુ ખાતે આવેલા શ્યામ મંદિર ઝોન 4માં આવતા ખટોદરા, અલથાણ, વેસુ, ઉમરા અને અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ બનાવનાર ફરિયાદોને બોલાવી Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તકે વિવિધ વસ્તુઓ પરત કરાઈ. સોના ચાંદીના દાગીના, સ્ટિચિંગ કરાયેલા ફોન પણ, ચોરી કરાયેલી આવી ગાડીઓ પણ ફરિયાદીઓને સોંપાઈ. ખટોદરા, અલથાણ, વેસુ, ઉમર અને અઠવા પોલીસ મથકની હદનો કુલ મળી 2 કરોડ 72 લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો.
આજે ઝોન 4 DCP શ્રી વિજય ગુજ્જરજી અને એના હાથમાં આવતા તમામ પોલીસ સ્ટેશનો તરફથી જો ગુનાહિત પ્રવૃત્તિઓમાં જો લોકોના મુદ્દામાલ ગયેલા હતા, જેમાં સોના ચાંદીના દાગીના, મોટરસાઇકલો હોય, મોબાઈલ ફોન હોય અને વગેરે અલગ અલગ પ્રકારના ગુનામાં જો મુદ્દામાલ હતા એના રિકવર કરી આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ બધાને પરત કરવામાં આવી રહ્યા છે. જ્યારે કુલ 125 જેટલા લોકોના ટુ વ્હીલર, 123 જેટલા મોબાઈલ અને 14 જેટલા લોકોના સોના ચાંદીના દાગીનાઓ છે. કુલ મળાઈને 2 કરોડ 72 લાખ રૂપિયાના માતબર રકમ લોકોને પરત કરવામાં આવી રહી છે. આજે જ્યારે અમે લોકો પરત કર્યા ત્યારે અમારા જો મોટી ઉંમરના મારા માતાજી લોકો છે એના જો સોના ચેન સ્નેચિંગમાં જતા રહ્યા હતા જો એ, અને આજે જ્યારે અમે પરત કર્યા એના જોઈને લાગે જો એના એક લાગણી છે કે અમારા વડીલોને જોઈએ કે પોલીસ જે એના ઓરિજિનલ ચેનો આપી, ઓરિજિનલ એના ચાંદીના દાગીના આપે, સોનાના ચાંદી દાગીના અપાય, તો એના જો ખુશી જોઈને અમારા લોકોનું બી મનોબળ વધે છે. અને સાથોસાથ જેટલા બી આજે લાભાર્થીઓ છે એના બી ખૂબ જ ખુશી છે બધા લોકોને જોઈએ, અને એના જ થકી અમારી ટીમને બી ખૂબ મનોબળ બઢે છે કે આવનાર દિવસોમાં બી અમે લોકો આ રીતે કામ કરતા રહીએ છીએ.
Bureau report, Channel Eye Witness, Surat.